નમસ્કાર મિત્રો, તમારી પાસે ATM નથી પરંતુ તમારી પાસે ગૂગલ પે, ફોનપે એ બારકોડથી કઈ રીતે એટીએમમાંથી પૈસા ઉપાડી શકાય એ આપ જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો આજે જાણીશું બેંક ઓફ બરોડા. તો તમે એટીએમની અંદર જશો એટલે આ રીતે દેખાશે, કાર્ડલેસ કેશ વિથડ્રો, તેના ઉપર આપણે ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરીશું તો અહીં બે ઓપ્શન આવશે. તો અહીં આપણે QR કોડ ઉપર યુપીઆઈ તેના ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ અહીં તમારે રકમ લખવાની થશે. એ નીચે જે આપેલા છે આંકડા તેના ઉપરથી તમે અહીં રકમ લખી નાખો, તમારે કેટલા ઉપાડવાના છે. તેની પણ એક લિમિટ હોય છે. અહીં આપ જોઈ શકો છો સોથી દસ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો અહીં એ બારકોડ થશે. એ બારકોડની અંદર આપ તમારા ફોનની અંદર ગૂગલ પે તમે વાપરતા હો, ફોનપે વાપરતા હો, તેનાથી આ બારકોડ તમે સ્કેન કરો. સ્કેન કરશો એટલે તમારા ફોનપેથી એ તમે અહીં જ્યારે પૈસાનું તમે ઓકે કરી દેશો એટલે આ પ્રકારનું તમારા ફોનપે, ગૂગલ પેની અંદર દેખાશે. ત્યારબાદ પ્લીઝ here four cash તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે, એટલે તમારા પૈસા જે છે એ એટીએમમાંથી બહાર આવી જશે. તો આ રીતે તમે પ્રોસેસ બીઓબીમાં કરી શકો છો. તો તમારે કઈ બેંકની જરૂર છે વિડીયોની એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તમે કોઈએ આ સિસ્ટમનો ઉપયોગ કર્યો છે કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you, આભાર.